Friends, welcome to our channel. મારું નામ છે Manya અને આમનું નામ છે તો આજે આપણે શું કરવાના છે દીદી?
મોનિકા. આજે આજે છે ને એકચ્યુઅલી કાલે અમારે ફંક્શન છે, એ તમને બતાવીશું, કાલે બ્લોગ બનાવીશું. તો મારી સિસ્ટર આવે છે, તો હવે મારા હાથમાં મહેંદી લગાવવાની છે.
હા, અને એમના હા, એ તમારા સિસ્ટર લગાવવાના છે કે એમની ફ્રેન્ડ?
એ ખબર નથી મને, હજી આવશે પછી ખબર પડશે.
અને મારી એક હાથમાં તો મેં મૂકી દીધી છે. જો, મારી એક હાથમાં તો મેં મૂકી દીધી છે અને સેકન્ડ હેન્ડ મારો ખાલી છે, તો હું સેકન્ડ હેન્ડમાં લગાવીશ. ઓકે, તો હવે
અને આજે મારી તબિયત ઠીક નથી ને એટલે થોડુંક મારું મોઢું આવું લાગે છે, હમણાં જ સારું થયું છે.
હમ અને હા, તો હવે છે ને આવે ને તો પછી તમને મળાઈએ.
તો તમે વિચારતા હશો કે Manya કેમ આટલા ડાન્સ કરે છે, તો ઉપર અત્યારે ફંક્શન ચાલુ છે, તો Manya એ સોંગ સાંભળીને ડાન્સ કરે છે નીચે, કેમ કે સોંગ સાંભળે ને એટલે એને ડાન્સ કરવાનો બહુ જ મન થાય.
હાય
અને એના હેર જો કેટલા મસ્ત લાગે છે.
ગાઈસ, તમે ગાઈસ, તમે વિચારતા હશો કે મારા આટલા સિલ્કી અને શાઇની હેર ક્યાંથી થઈ ગયા છે, અને મેં માથું ધોયા પછી મેં અનુક ગૂંચ પણ નથી કાઢી, તો પણ મારા વાળ આવા ક્યાંથી થઈ ગયા? હું તમને આનું રીઝન કહું. મારા વાળ માથું ધોયા પહેલાં બહુ જ રફ હતા, રિયલીમાં બહુ રફ હતા. તો તમે એના માટે તમારે આવા સિલ્કી વાળ જોઈતા હોય ને અને ડેન્ડ્રફ પણ હોય, તો તમે મામાઅર્થનું આ વાળું શેમ્પૂ યુઝ કરી છો, lemon anti dandruff shampoo oil means shampoo, તો એ યુઝ કરી શકો છો. પણ આ અહીંયાથી મારી બોટલ તૂટી ગઈ છે, તો તમે આ યુઝ કરી શકો છો આ વાળું શેમ્પૂ. અને આની અંદર છે ને લેમન અને જિંજર હોય છે, એટલા માટે આપણા વાળ માટે બહુ જ સારું અને આની અંદર કેમિકલ બિલકુલ નહીં હોતું, તો તમે આ યુઝ કરી શકો છો, બહુ જ મસ્ત છે. હું તો દીદીનું પણ કહું છું કે તમે યુઝ કરી લો, પણ દીદી મહેંદી મુકાવાની છે ને મેં
મારા હેર જોવો, એના હેર કેટલા મસ્ત લાગે છે અને કેટલી સ્કીન આમ ચમકે છે એના હેર, અને એની સ્કીન પણ ચમકે છે ને. અને મારી સ્કીન આજે થોડી ડલ કેમ લાગે છે?
thank
કેમ કે મારી તબિયત ઠીક નથી એટલે.
હા,
અને એની સ્કીન કેટલી ગ્લોઈ ગ્લોઈ લાગે છે, એના હેર ગ્લોઈ લાગે છે. તમને આજનો માન્યાનો લુક કેવો લાગ્યો હોય તમે કમેન્ટ કરીને કહેજો. આજે રોજ કરતાં અલગ દેખાય છે,
અને આજે મારા શૂઝ મેં ઉદ્ઘાટન કરી નાખ્યું છે મેં શૂઝનું.
ઓપનિંગ થઈ ગયું છે. અને એના હેર જોઈને મને એમ થઈ ગયું કે હું પણ કાલે હેર વોશ કરું અને આ જ શેમ્પૂ યુઝ કરું, Mamaearth anti dandruff shampoo.
Mamaearth anti dandruff shampoo.
તો ફ્રેન્ડ્સ, મારી સિસ્ટર અને એની ફ્રેન્ડ આવી ગઈ છે અને અત્યારે મારી મહેંદી મુકાય છે, તો તમે જોઈ શકો છો. હજી અડધો જ હાથ ભરાયો છે મારો, હજી સેકન્ડ હેન્ડ પણ બાકી છે. અને આ છે મારી સિસ્ટર. પૂરી મહેંદી થઈ જાય પછી તમને બતાવું.
આવું છું અડધો કલાક. આ જ છે, નિકિતા જ છે મહેંદી મૂકે.
મારી પર મહેંદી મુકાઈ ગઈ છે, જોઈ શકો છો તમે. અહીંયા બાકી છે, દીદી અહીંયા મૂકી આપશે અને અહીંયા એમણે મૂકી હતી. તો આટલી મારી મહેંદી હતી, દીદીની બતાવી દીધી હતી મેં તમને.
બેકમાં બાકી છે, હું બતાવું. લે Manya,
બેક, હા, બેકમાં બતાવી.
કરવો પડશે મારે.
સો ફ્રેન્ડ્સ, બતાવું.
બંધ કર, બંધ કર, બંધ કર.
ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો બેકની અને ઓલી ફ્રન્ટ.
અને આ છે ફ્રન્ટની.
આ ફ્રન્ટમાં મને આ રોઝ બહુ ગમ્યું. પછી અહીંયા પણ મસ્ત છે.
બસ વેઢા બાકી છે, એ હું રાત્રે કરીશ અને મારો ફાઇનલ લુક તમને હું બતાવીશ.
કાલે.
કાલે બતાવીશ કલર બલર કેવો
અને ફ્રેન્ડ્સ, મારે અહીંયા મુકાવાની છે તો હું દીદી જોડે મુકાવીશ.
એ હું મૂકી આપીશ.
પણ ક્યારે મૂકી આપશો?
બસ આ સુકાઈ જાય મારું અને હું બધું આને ખેરી દઉં ને પછી તને મૂકી આપીશ.
Good, bye bye. Hi friends, આજનો બ્લોગ અહીંયા આપણે એન્ડ કરીએ. અને જો દીદી મારી મહેંદી મૂકી દઈ છે અને મેં ધોઈ પણ કાઢી છે, મીન્સ ખંખેરી કાઢી છે,
કેવી મહેંદી મૂકી છે મેં તમે કમેન્ટ કરીને કહેજો. અને તમે વિચારતા હશો કે અમારા બંનેના કપડાં કેમ ચેન્જ થઈ ગયા છે.
કારણ કે નીચે ફંક્શન છે તો એકલા માટે
તમને બતાવું ફંક્શન. જો અહીંથી બતાવ. જો મંડપ મંડપ બંધાઈ ગયો છે અને ગરબાનો પ્રોગ્રામ છે.
તો એકલા માટે હા, તો નીચે રેડી થઈને અમે નીચે ડાન્સ ને બધું જોવા જઈશું, એકલા માટે અમે રેડી થયા છે. તબ હવે જઈએ.
તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને કહેજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
હમ હવે અમે જઈએ નીચે, ત્યાં સુધી bye bye.
Bye bye.